નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું યશ ઠુમ્મર, તિરુપતિ એગ્રો સેન્ટર ગોંડલથી. કે ભાઈ, આજે આપણે વાત કરવાની છે મગફળીનો પાક, જે ખેડૂત મિત્રોને વાવણીનું વાવેતર છે તેને અત્યારે 30થી લઈ અને 35 દિવસની મગફળી ઓલરેડી થઈ ગઈ છે. તેની અંદર ક્યાંક અને ક્યાંક આપણને જે છે એ ફૂલ દેખાવા માંડ્યા છે. તો આપણે એવી કઈ દવાનો છંટકાવ કરીએ કે ભાઈ જેનાથી ફૂલની સંખ્યામાં વધારો થાય તેમજ જે આપણને ઉત્પાદનમાં છે એ ક્યાંક અને ક્યાંક મહત્તમ વધારો જોવા મળે? તો તેના માટેથી ને આજે આપણી પાસે 4-5 એવી દવા છે કે જેમાંથી કોઈ પણ એક દવા જે તમારા નજીકી એગ્રો સેન્ટરમાંથી તેમજ તમે જ્યાંથી દવા લ્યો છો ત્યાંથી લઈ અને જો આપણા મગફળીના પાકની અંદર છાંટી દેશો તો ખૂબ સારા પરિણામ જે ફૂલ ઉગડતા હશે તેમજ જે હુયા બેસવાની સંખ્યામાં વધારો કરશે. તો તેના માટેથી સૌપ્રથમ જે ઠાકર કેમિકલનું સાઇન કરીને એક પ્રોડક્ટ આવે છે કે જેની અંદર વિટામિન્સ અને એમિનો એસિડ આવે છે, તેનો પંપે 20થી લઈ અને 25 ml, જો આપણી મગફળી થોડીક વૈધે ચડી ગઈ હોય તો 25 ml dose રાખવાનો છે અને વૈધ માપે હોય તો 20 mlનો ડોઝ રાખશો તો કમ્પ્લીટ રિઝલ્ટ જે છે એ આપણને સાઇનનું આપણને મળશે. ત્યારબાદ જો સાઇન અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ આપણે જે ધર્મજ કંપનીનું રુજુતા આવે છે તેનો પણ પંપે 15થી લઈ અને 20 ml સુધીનો ડોઝ રાખી અને વપરાશ કરી શકીએ છીએ. ત્યારબાદ જો આપણી મગફળી થોડી થોડી પીળી પડતી હોય અને ફાલ લાગવાની શરૂઆત થઈ ગઈ હોય તો ધાનુકા કંપનીનું જે ધન વર્ષા 6 in 1 કરીને એક પ્રોડક્ટ આવે છે તેનો જે છે એ ડોઝ રાખી 40 mlનો ડોઝ રાખી અને જો ઘાટો છંટકાવ આપણા મગફળીના પાકની અંદર કરશો તો મગફળીના કલરનો જે પ્રશ્ન છે, પીળી પડે છે તેમાંથી કાળી થશે તેમજ ફાલ વધારે લાગશે. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ માર્કેટની અંદર ધૂમ મચાવતી એવી પ્રોડક્ટ કે જેને છેલ્લા 2 વર્ષથી આ કમબેક કર્યું છે એમ કહી શકીએ, તો તે છે જે ગોદરેજ એગ્રોવેટ કંપનીનું જે ગોદરેજ ડબલ કરીને જે પ્રોડક્ટ આવે છે તેનું પંપે 15 mlનો માપ રાખી જો આપણી મગફળીની અંદર છંટકાવ કરશો તો મગફળીના જે હોર્મોન્સ ઇનબેલેન્સ થઈ ગયા છે તો હોર્મોન્સ બેલેન્સ થાય તેમજ જે ફાલની સંખ્યામાં ક્યાંક અને ક્યાંક વધારો થાય. ત્યારબાદ વાત કરીએ કે ભાઈ મગફળી પાછી થોડીક એવી પીળી દેખાતી હોય અને ધાનુકાનું ધનવર્ષાની જો અવેલેબલ ન હોય આપણે જ્યાંથી દવા લેતા તો ત્યાં જઈ અને જો ગોદરેજ કંપનીનું જે ટેરાસોર્બ કરીને પ્રોડક્ટ આવે છે તેનો પંપે 30 mlનો ડોઝ રાખી છંટકાવ કરશો તો મગફળી ક્યાંક અને ક્યાંક કલરમાં આવશે. ત્યારબાદ જે છે એ ફૂલની સંખ્યામાં વધારો થશે. ત્યારબાદ આપણે વાત કરવાની છે છેલ્લી એવી એક પ્રોડક્ટ કે જેને ગુજરાત નહીં પરંતુ ભારતની અંદર ધૂમ મચાવી છે, તે છે સહારા ઇન્ટરનેશનલ કેમિકલનું ફલમ ગ્રો. આનો વપરાશ તમારે મગફળીના પાકની અંદર 20 ml લેખે કરશો તો ખૂબ સારું પરિણામ જે છે એ ફૂલની સંખ્યા વધારવામાં તેમજ સૂયા બેસાડવામાં તેમજ ક્યાંક અને ક્યાંક ઉત્પાદન વધારવામાં જે છે એ આ પ્રોડક્ટનો મોટામાં મોટો રોલ રહેશે. પહેલો રાઉન્ડ જે છે એ 30થી 35 દિવસે, ત્યારબાદ બીજો રાઉન્ડ ફરજિયાત જો તમે કરશો તો ખૂબ સારા રિઝલ્ટ જે છે એ તમને મળશે. બીજો રાઉન્ડ કરવાનો છે 10થી 15 દિવસ, એટલે કે પહેલો.